જોયું? આ શું છે? એક નાનું એવું ગામ. હવે એ ગામમાં ઉડતા ઉડતા કોણ આવ્યું? કાગડાભાઈ. હવે કાગડાભાઈને શું લાગી? તરસ. હવે આમ તેમ બધે જોવે, છોકરાને ત્રોપા પીતા જોવે, બધાને જોવે, પણ એને ક્યાંય પાણી નજર નથી આવતું. હવે એ ઉડતા ઉડતા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. ત્યાં જાય છે ને તો ત્યાં એને શું દેખાય? કુંજો પાણીનો ભરેલો, પાણી ભરેલો કુંજો દેખાય, પણ એને પાણી પીવું છે. અંદર ચાંચ નાખે તો પાણી બહુ ઊંડું છે, એટલે એના પાણી પીવાતું નથી. એટલે એ પછી શું વિચારે? એક યુક્તિ વિચારે. શું વિચારે? એ યુક્તિ એ વિચારે છે કે એ કેટલા બધા પથ્થરો ભેગા કરે. જો એ પથ્થરો ભેગા કરી પછી છે ને એ આ કુંજામાં નાખે છે. આ બધા પથ્થરો આ કુંજામાં નાખે ને એટલે પાણી છે ને એ ઊંચું આવી જાય, ઊંચું આવી જાય અને કાગડાભાઈ પાણી પી લે છે. એમ કાગડાભાઈની તરસ છીપાઈ જાય. હવે એવી જ રીતના આપણે બીજી વાત કરીએ, બરાબર?